મેઘરજના પંચાલ કસાણા ગામે કાર તણાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. વાંધામાં પૂર આવતા ચાલક કાર સાથે તણાયો હતો. કારમાં સવાર બે લોકોનો જોકે આબાદ બચાવ થયો છે. તણાયેલી કારને રેસ્ક્યુ કરીને બહાર પણ કાઢવામાં આવી. મેઘરજમાં અવિરત વરસાદ અને તે તમામની વચ્ચે પૂર આવતા કાર ચાલક કાર સાથે આ પાણીના વહેણમાં તણાયો હતો. જોકે આઠ ઇંચ વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો અને રેસ્ક્યુ કરીને તણાયેલી કાર પણ બહાર કાઢવામાં આવી. તો અરવલ્લીની અંદર અનેક વિસ્તારો જે વરસાદી પાણીથી પ્રભાવિત થયા છે, ત્યારે મેઘરજના પંચાલ કસાણા ગામના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો અને તે તમામની વચ્ચે કાર ચાલક કાર સાથે તણાયો હતો.